ભચાઉના લોખંડમાં એંગલ ભરેલ ટેલર પલટી ગયું ડ્રાઈવર અને રાહદારીને ગંભીર ઈજાઓ પહોંચી સામખિયાળી તરફથી પૂરપાટ ઝડપે દોડી આવતું લોખંડના એંગલ ભરેલું ટ્રેલર ભારે સ્પીડને લઈ ગોલાઈમાં કસ્ટમ નવા બસ સ્ટેશન પાસે પલટી મારી જતાં ભાગદોડ મચી જવા પામી હતી આ ભારે ભરખમ ટ્રેલર લોખંડનો એંગલ સામાન ભરી ભુજ તરફ જઈ રહ્યું હતું ત્યારે સર્જાયેલા અકસ્માતમાં ટ્રેલર ચાલક અને અન્ય રાહદારીને ગંભીર ઈજાઓ પહોંચી હતી જેમાં રાહદારીનો પગ લોખંડના એંગલ નીચે કચડાઈ ગયો અને જેને તાત્કાલિક સારવાર માટે ભચ્ચાઓની વાગડ વેલફેર હોસ્પિટલમાં ખસેડાયા બાદ વધુ સારવાર માટે રાજકોટ લઈ જવાની તજવીજ હાથ ધરાઈ છે ભચ્ચાઓ દુધઈ રોડ અને ગાંધીધામ હાઇવે પર દોડતા ઓવરલોડ વાહનો માટે કોઈ મોટું અકસ્માત સર્જાય તેની તંત્ર રાહ જોતું હોય તેમ બંધ આંખે બેઠું પડ્યું છે અહેવાલ અલ્પેશ પ્રજાપતિ ભચ્ચાઓ દ્વારા વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ ભુજ કચ્છ અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણીયાને મળવા બદલ હાર્દિક શુભકામના શક્તિસિંહ મેઘુપા જાડેજા ગામ બોરારા મુન્દ્રા કચ્છ અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા ભવ્ય કન્ટ્રક્શન ગામ સમાઘોગા જમાદારવાડી મુન્દ્રા કચ્છ અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના વનરાજસિંહ જાડેજા રવરાઈ કંડ્રકશન ગામ પત્રી તાલુકો મુન્દ્રા કચ્છ અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખશ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના શ્રી આઈટેક કન્ટ્રક્શન તુર્ક અક્રમભાઈ અનિશભાઈ મુન્દ્રા કચ્છ તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સિંગમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનીયર સિટીઝન માટે શાંતિમાય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પૂલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા તો રાહ શેની જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો

મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ગર્વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર 7625 જોગડે ડબલ 99308 64095 ઝીરો વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ

આપના પ્રસંગોને યાદગાર એક માત્ર શ્રી મુંબઈ દાદરમાં વિશ્વાસ પાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો